તો આજે તમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તો વરસાદ આવવાનું પણ ટાણું થઈ ગયું છે. આજ તો આપણે વાડીએ જવાનું અને આ મારી નવી ચેનલ છે વિવેક ચૌહાણ વ્લોગમાં તમારું સ્વાગત. આજે તો આપણે પડામાં જઈએ છીએ અને જેને આ ચેનલ ન જોવે તો લાઈક અને સબસ્ક્રાઈબ અને લાલ કલરનું બટન દબાવવાનું કોઈ ભૂલતા નહીં. તો હાલો હવે આપણે પડામાં હલતા થઈ જવી. અને અહીંયા જુઓ, કાલે વરસાદ આવી ગયો તો આ તો ભરાઈ ગયું. આ જો આ વરસાદનું અવટાણું જ છે આવવાનું. આ વાદળા મંડાઈ જાય ને તો સારો વરસાદ પડી જાય થોડો. તો હવે હાલો આપણે હવે વાડીએ જઈએ છીએ. આ છે આપણે બ્રાન્ડા ન્યૂ સાયકલ, આને આપણે કેવી છીએ હોન્ડા. આ તમે જોઈ શકો છો, આપણે હાલ્યા જઈએ. હવે આમાં આ કુપાલભાઈ હતા સામેથી હાલ્યા આવે, તમે જોઈ શકો છો. વિડીયો થોડો કાંટા હવળામાં થતું હોય એમ કે સાયકલ હાકીને જવાનું. હવે આપણે પાણી ઉડાડવાનું છે, કેટલું કુદરત વિડીયોમાં બન્યા રહેજો. આ તમે જોઈ શકો છો પાણી વરસાદ આવી ભરાય. હવે આ મારા કુપાલભાઈને પૂછી લે. એ કુપાલ, પડામાં આવવાનું? મનીષ કાકા, મની કાકાને પૂછી લઉં પડામાં આવવું છે. વાડેમાં આટો મારીને તરત પાછા. તમને પણ રિવ્યુ હોત ને દેખાડી દો, મજા આવે વિડીયો બનાવવાની. આજે તો મારો પહેલો વ્લોગ છે. અહીંયા અરે હમણાં પડી જવાનું તો રહી ગયો. મની કાકાને પૂછી લો. હે પડામાં આવું મારા? એ આપણે ગયા. આ મને દાંત કાઢવા પડ્યા. સાલો વ્લોગ અગડી ગયો, લાગી હોત ગયો. આ તમે જોઈ શકો. આમાં અહીંયા કાં તો રીંગણાની ભાડીઓ પડે હતી. હાલો આપણે રીંગણાની ભાડીઓ ગણી લેવી. ચાલો, આ રીંગણાની ભાડીઓ છે, ગણી જઈ. ભાડીઓ છે રીંગણાની, એમ જોઈ શકો. એક દી તો 50 જબલા રીંગણાના ઉતર્યા હતા અને એક દી 60 ઉતર્યા હતા.
हट झूठ पता ही नहीं है।
રીંગણાના કઈ પાવર નથી. તો હવે ચાલો આપણે ટાંકો જોવા જઈએ છીએ અને તમને અમારી વાડે પણ દેખાડી દઉં. ફાર્મ હે, ફાર્મ એટલે ખેતી. આ મારું ખેતર છે. આ મારા આ તમે જોયેલું હોય, આને તમે ન જોયેલું હોય તો કોમેન્ટ કરી દીજો આને શું કહેવાય છે. આનું શાક તો તમે ખાધેલું છે. આના તમે ઓળખતા હશો આને શું કહેવાય. તો હવે આપણે જાંબુડા જોઈ શકીએ, જાંબુડા છે કે નહીં. ચાલો હવે જોઈએ, જાંબુડા છે નહીં. કોઈ એક મૂડો નહીં. તો ચાલો, મારો ટાંકો જોવા જેવી છે. ફળ છે, જામફળમાં તમે ફાળ એવી તમે જોઈ શકો. આ ફાળ, હા, મારે જામફળ છે. જામફળ ખાવા હોય તો અહીંયા બી આવજો. તો ચાલો, હવે મારો ટાંકો જોઈ. આ આવી ગયો મારો ટાંકો. તો ટાંકા જોઈ હરગવા, એટલે હરગવો, હરગવાનું શાક તો તમે ખાધેલું જ હોય ને. ન ખાધેલું હોય તો નો કમેન્ટ કરતા બા. આ હું ટીડી કરે, આ તો ઉડી ગયું. એના શું કહેવાય, કોમેન્ટમાં એનું મોકલજો. હાલો, અમાર ટાંકો ફાઇનલ તમને દેખાડી દો. આ હરખવાના પાને પણ બહુ નડે છે. હવે જોઈ શકો છો, આ મારો ટાંકો છે અને એમાં ફોન હેઠો જો, એ ફોન જો, આ તમે જોઈ શકો, આ મારો ટાંકો છે. તો મિત્રો, મારું ખેતી તમે જોઈ લીધી, હજી તમને એકવાર દેખાડી દઉં. આ જોઈ શકો, અહીંથી દેખાય છે ખેતી. જોઈ શકો, આ બધી મારી ખેતી છે. અહીંથી ઠેડ ઓલા વાળના ઓલા દેખાય બાવળ, ત્યાં લગી મારી ખેતી છે. તો હવે અહીંથી વ્લોગ મેક્યું છે. ટાટા અને બાય બાય, ગુડ બાય.